શહેરી વિકાસ વર્ષની ઉજવણી અંતર્ગત યોજાનારા કાર્યક્રમ અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા કમિશનર શ્રી, મેયર શ્રી તથા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રીએ આપી હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
માનનીય મેયરશ્રી જ્યારે આપણે વચ્ચે છે, અત્યારે જે કાલે અહીંયા મુખ્યમંત્રી હતા તો 20 વર્ષ પહેલાં શરૂ થયું હતું. એના પ્રસંગે કે અત્યારે આપણે જ્યારે 2 દાયકા પૂરા કર્યા છે, તો ગુજરાત સરકારે આ વર્ષને શહેરી વિકાસ વર્ષ જ્યારે જાહેર કર્યું છે, એના સંદર્ભે જેમ ગાંધીનગર ખાતે પણ કાર્યક્રમ થયું હતું, જેમાં માનનીય વડાપ્રધાન શ્રી જાતે હતા આપણે બધાને પ્રોત્સાહિત કરવા માટે. આપણે ત્યાંથી પર આપણી ચૂંટાયેલી પાંખ અને અમે લોકો પણ એમના માર્ગદર્શન માટે ત્યાં હતા કે જે તે ટાઈમ એમને કઈ રીતે પોતાની જર્ની શરૂ કરી હતી કે શહેરી લોકોના પ્રશ્નો, કેમ કે વસ્તીને સ્પેશિયલ ગ્રાન્ટ મળે એના પ્રશ્નો પણ, કેમ કે રૂરલમાં એરિયા મોટું હોય એના પ્રમાણે તો બધી સગવડ, કેમ કે શહેરી વિસ્તારમાં જ્યારે આપણે રહેતા હોઈએ તો એ પ્રમાણની સગવડ હોવી જ જોઈએ. અને એનાથી પણ આગળ વધીને કે જે પણ બેસ્ટ પ્રેક્ટિસીસ છે દરેક જગ્યાએ સિટીઝન્સ માટે બધી શરૂ થવી જોઈએ. હતી તો ક્યાં પહોંચ્યા, કેટલા સરસ કામ કર્યા, અમુક જે આપણે અત્યારે પણ કરવાની જરૂરિયાત છે. તો દરેક શહેરમાં કે જે લોકોનો શહેરની જે 20 વર્ષની યાત્રા છે, એના પહેલાંથી પણ જે ખરેખર વાસ્તવમાં જે 2 દાયકાની યાત્રા છે, તો જેમાં એનું યોગદાન રહ્યું, એમાં એ બધા લોકોને.
કોરોના પછી મોરબીની જે ઘટના બની બ્રિજની, અને ગુજરાત સરકારે નિર્ણય કર્યો કે તમામ ડિઝાઇન ગુજરાતના જેટલા બી ઓવરબ્રિજ ચાલી રહ્યા છે, આ તમામ ઓવરબ્રિજની ડિઝાઇન એક ડિઝાઇન સર્કલ ઓફિસ બનાવવામાં આવી. એ સર્કલ ઓફિસની અંદર મંજૂર કરાવવાની, ત્યાર પછી મંજૂર થાય પછી આગળ કામ કરવાનું. એક પહેલો મુદ્દો આ છે. ચૂકી ગયા હતા વિજયરાજ બાજુ, શાસ્ત્રીનગર બાજુ અને આરટીઓની કુંભારવાડા સાઈડ જે રેલવેની બહાર નીકળીએ છીએ ત્યાં, તો ત્રણ વસ્તુને ભેગી કરીને થોડો જે પીડીઆર વધ્યો છે એ પણ વધ્યો છે. બીજું, ટેન્ડરની અંદર કાસ્ટિંગ આપણે નહોતું લીધું. કાસ્ટિંગ જો લીધું હોય તો ફાસ્ટ આપણે બ્રિજનું ડેવલપમેન્ટ કરી શકીએ, પરંતુ કાસ્ટિંગને બદલે આપણે ત્યાં ઇનહાઉસ ત્યાં જ આખું આરસીસીને કોમ્પેક્ટ કરી રહ્યા હતા, એટલે એના કારણે પણ ખૂબ લાંબી વાર લાગી છે. કાસ્ટિંગવાળા શું હોય કે રેડીમેડ આપણે મૂકતા હોય બ્લોક, અને રેડીમેડમાં આપણો નારીનો પેરેલલ થઈ ગયો, એટલે આપણે ઘણી વખત એવું માઇન્ડમાં હોય કે ભાઈ આ ખૂબ વાર લાગી. ખાસ કરીને અર્બન ડેવલપમેન્ટ માટે થઈને ભાવનગર જે રીતે 2047ના પ્લાન મુજબ આગળ વધી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો કે ભાવનગરનું ક્લેવર બદલાઈ રહ્યું છે, ભાવનગરના સર્કલો બદલાઈ રહ્યા છે, ભાવનગરની તસવીર બદલાઈ રહી છે, એમ્યુનિટીઝ વધી રહી છે, સેવાઓમાં સરળીકરણ કરી રહ્યા છીએ. ખાસ કરીને રોડ રસ્તા બ્યુટિફિકેશન માટેનું ભાવનગર જે રીતે પહેલાં દેખાતું હતું એના બદલે ભાવનગર અલગ રીતે દેખાઈ રહ્યું છે, એના માટેની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે કાર્યક્રમ છે.